હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન હશો. તો ફરીથી આવી ગઈ છું એક નવા વિડીયો સાથે અને આજે છે આઠમ. આઠમ એટલે કાનુડાનો હેપી બર્થડે. તો બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભેચ્છા મારા અને મારા પરિવાર તરફથી. તમને અને તમારા પરિવારને હેપી janmashtami. તો દોસ્તો, જો હું તો મસ્ત રેડી થઈ ગઈ હું અને આપણે જવાનું છે પપ્પાના ઘરે. આજે છે ત્યાં સત્યનારાયણની કથા. તો જો યાસિક અત્યારે ફૂલ તોડે છે ગલગોટામાંથી અને પાણી સાથે ચાલુ છે. તો જો બતાવું તમને. હાય, હેપી janmashtami કહી દો.
હેપી janmashtami, જય દ્વારકાધીશ, હેપી બર્થડે કાનુડા.
જય દ્વારકાધીશ. જો હા, હેપી બર્થડે કાનુડાને. જો આઈના
અને આજે કથા માટે ફૂલનું મને કાલે કીધું હતું, ઓર્ડર આવ્યો હતો.
હા, તો આપણે જો ફૂલ તોડી લીધા છે અને જો આમ બાજુમાં પાણી ચાલુ છે.
ઓ લાઇટ કદાચ ગઈ છે એવું લાગે છે.
ઓહો, એક ચારા માટે ગઈ ને.
મેં નાઈને પાણી ચાલુ કર્યું હતું વારવાનું અને પાછું નાવા જેવું થઈ ગયું છે. અને એક ભાઈ આવ્યા છે અહીંયા જો મળવા માટે, ખાલી જોવા આવ્યો એમ કે.
આપણા સબસ્ક્રાઈબર નહીં,
હે ફૂલ જોતા જ લઈ જાજે બીજું.
<laughs> થોડાક ફૂલ મોકલાવું.
એટલે આપને ગલગોટો તો લીધો આપણે કથા માટે.
હા, તો હવે એક ચારો રહ્યો.
અને જો બે ચારા, એક જ ચારો રહ્યો છે, એ પી જાય ને એટલે મોટર જો લાઇટ તો વહી ગઈ છે, હવે પાછું આવી જાય, ઓટોમેટિક છે આપણે, એ પી જાય એટલે પછી આપને જવું છે ફૂલ લઈને. બાલનાથ મહાદેવે પણ જવું છે. અને આજે જન્માષ્ટમીનું પણ ત્યાં ડેકોરેશન
જો ને ફૂલડા જો ધીરે ધીરે આમ એક જ આમ કેવા મસ્ત, જો ડેડી કેવી ખુલી છે દોસ્તો. જુઓ, આમ તો ઘણા બધા છે પણ છે ને કાલ તોડી લીધા હતા એટલે આજે હવે થોડાક થોડાક જ રહ્યા છે આ બાજુની હારમાં કથા માટે સ્પેશિયલ.
થોડાક રાખ્યા હતા આપને કાલે કથા માટે.
જો આ બાકી આ અહીંયા રાખી દીધા એટલે બાકી નકર હવે આ બાજુ તો જો મસ્ત તોડાઈ ગયા. તો દોસ્તો અને મિત્રો, આજ તો દ્વારકા આજ તો બહુ ટ્રાફિક હશે. કાનુડાનો હેપી બર્થડે છે એટલે બધા ત્યાં જાય કાનુડાના દર્શન કરવા. તો આપણે તો નહીં જઈ શકીએ, પણ આપણે સત્યનારાયણની કથા રાખી છે ને પપ્પાએ ઘરે, તો આપણે કાનુડાના દર્શન ત્યાં જ કરી લેવું. અને હા દોસ્તો, આ વખતે આપણે જન્માષ્ટમીના વિડીયો બનાવ્યા નથી.
હો
તો જો ગયા વખતે બનાવ્યા હતા ને એને આપણે શું કહેવાય એ સ્ટેટસને રાખી દીધું છે અને સ્ટોરી પણ રાખી દઈશું, તો એમાંથી જ વિશ કરી દીધું તમને બધાને.
એ જોઈ લેજો. અને બીજું કે કાલે આપને જે 15મી ઓગસ્ટ હતી તો એનો પણ વ્લોગ આવી ગયો છે, તો ખાસ જોઈ લેજો.
હા,
નાના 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 બાળકો.
છોકરાઓને બધાને ભેગા કર્યા હતા આપણે અને બધાને ઠંડુ પાયું ને ફૂલ એન્જોય કર્યું.
હા હા,
તો અમે મસ્ત એન્જોય કર્યું, તમે પણ એન્જોય કરજો વિડીયો જોઈને અને લાઈક કરજો, શેર કરજો. તો ચાલો હવે છે ને આપણે જો આ પાણી વરી જાય અને આ ગલગોટો ફૂલ તૂટી ગયા છે, તો હવે આપણે જવું છે પપ્પાના ઘરે. અને મને લાગી છે ભૂખ, કેમ કે આપણે છે ને ઘરે સાંજે પકોડા બનાવ્યા હતા. અત્યારે મેં કીધું મારે નથી ખાવા, આપણે દૂધનો રોટલો જ ખાવાનો છે. તો બનાવી લીધો છે રોટલો ઘરેથી ને મા પાસેથી દૂધ લઈને આપણે ઘરે જઈને ખાશું. અત્યારે જો આ ગલગોટા બતાવું તમને, આમ વાતાવરણ એકદમ નેચરલ છે, મસ્ત.
એટલે આખી મજા જ અલગ હોય. તો મને થાય છે હવે ગરમી. તો ચાલો હવે આ વિડીયો કન્ટિન્યુ રાખજો દોસ્તો. આપણે ફૂલનો જબલું લઈ અને હવે લાગે છે તડકો ને ગરમી, તો આપણે અંદર બેસીએ, કેમ કે હજી બે ચારા છે ને બાકી રહી ગયા છે ગલગોટાના, તો એ પાઈ લઈએ. લાઇટ જરાક વહી ગઈ હતી તો આવી ગઈ છે, તો હવે બે ચારા પાઈ લઈએ, પછી આપણે જાશું પપ્પાના ઘરે. ત્યાં સુધી ગરમી બહુ થાય છે તો પંખાની હવા ખાઈએ. તો દોસ્તો આપણે પપ્પાના ઘરે તો કંઈ ના આવી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે 4. તો ગૌર દાદા આવી ગયા છે, કથા એ ચાલુ થઈ ગઈ છે. તો ચલો હવે આપણે જઈએ. બા ને અદા બે બેઠા છે કથામાં અને મને થાય છે ફૂલ ગરમી અને એક આ વરસાદ અંધારે તો રોજ છે પણ આવતો નથી. તો I hope કે આવી જાય તો કામ થઈ જાય, ગરમી ઓછી થાય. અને અમારે નવું બેબી જો અંદર સૂતા છે, જો સામે એમ જો ડોલી બેન ઊભા છે. મેં કીધું કે વિડીયો બરાબર આવે છે કે નહીં એ તું જો. તો હવે આ બાજુ આવતી રહે. હેલો મિત્રો.
હાય.
તો જો અમારા ડોલી બેન આવી ગયા છે ઘણા દિવસો પછી, અને એક આરી જઈને લિપસ્ટિક કરીને બીજા આરી જઈને વીખી નાખી, એવું હાલે બધું.
હાલે.
હાલો તો હવે જાઉં કથા સાંભળવા.
હાલો
હાલો જઈએ. નવું બેબી તો જ ઉઠવામાં વાર લાગશે, એ ઉઠશે ત્યારે આપણે આરતી, લગભગ આરતી થાળે ઉઠશે માંડ, તો ત્યાં સુધી આપણે કથા સાંભળીએ. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયો. અને આ છે આપણા પંકજભાઈએ લગાવેલો તિરંગો. કાલ 15મી ઓગસ્ટ હતી ને, તો બધે જો મસ્ત તિરંગા લગાવ્યા ઘર ઉપર. અને આ રહ્યા આપણા પંકજભાઈ. હાય.
ચાલો ચાલો કથા સાંભળીએ આપણે.
હા હાલો જો બા ને
પછી મળ્યા.
શ્રી મહાદેવાય નમઃ, દેવેશાય નમઃ, દેવગુરુવે નમઃ, ઓમ શ્રી જીવાય નમઃ, વિનતા સાક્ષિણાય નમઃ, મુકુંદાય નમઃ. ઓમ શ્રી
જય શ્રી કૃષ્ણ.
આનંદાય નમઃ, નંદનાય નમઃ, નંદાય નમઃ. ઓમ શ્રી ત્રિવિક્રમાય નમઃ, મહર્ષિ કપિલાચાર્ય નમઃ.
જય શ્રી કૃષ્ણ.
શ્રી ગોવિંદાય નમઃ, કૃષ્ણાય નમઃ, કંતાગતિને નમઃ. ઓમ શ્રી
આવી ગયા કથા સાંભળવા બધા.
મુક્તાય નમઃ, પ્રગદાય નમઃ, વેદસે નમઃ.
તો એક બાજુ કથા ને એક બાજુ જો બની રહ્યું છે જમવાનું. હાય, જય દ્વારકાધીશ. શું બનાવો છો?
શું કહેવાય?
એ તો ફુલાવર કહેવાય.
તો ભાજી.
બનાવો બનાવો દોસ્તો. તો હવે જો કથા સાંભળી લઈ પછી મળશું. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
પાંચ ઋષિ મુનિ પૂછે છે કે હે સૂતજી, કે આ વેદ અને વિદ્યા વગરના કળિયુગના મનુષ્યની પ્રભુ ભક્તિ કઈ રીતે પ્રાપ્ત થશે?
તો દોસ્તો, ડુંગળી ટમેટા મોરાઈ ગયા અને ફઈ મોરે છે ધાણા. જો કથા પૂરી થઈ ગઈ ને પછી આપણે જો તૈયારી કરવાની હતી ભાજીની, તો એ થઈ ગઈ છે ચાલુ. અને જો આમાં ગ્રેવી પણ તૈયાર છે. હાલો, હવે વઘાર દેવા માટે જો આપણે ચૂલો સળગાવી અને પછી વઘાર દેશું. અને ધાણા ધાણા ધાણા, ગમે એ વસ્તુ બનાવો, ધાણા વગર અધૂરું કા કોઈ.
ધાણા વગર.
ચાલો, બની ગઈ ભાજી.
માપના નાખજો, મને ઓછા હાલે ધાણા.
દેખાશે નહીં. ચાલો, આવી જાજો દોસ્તો ભાજી ખાવા.
બાળકો, આપણે અહીંયા ફોટા પાડી લીધા છે, હવે જશી ઘરે.
ઘરે જમવાનું.
જમવાનું છે.
અને આજે બાલનાથ મહાદેવે પણ આપણે પ્રસાદી લેવાનું કીધું છે, જન્માષ્ટમી છે તો. તો જો આટલા જ આ ચારે ચાર ભાઈઓની ફોટોગ્રાફી કરવાની, એક આ બાકી રહી ગયું.
આવતો આવતો.
ચારે ચાર ફોટોગ્રાફી કરી મોબાઈલમાં. અને હવે જાઉં છે, આ ઉપરથી વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો ધીમો, તો આપણે હવે જવું છે. દર્શન કરીને આવી ગયા બાલનાથથી, પણ હવે જવું છે ઘરે, બરાબર. થોડુંક ફોટોગ્રાફી કરવાની હતી, એ આ બધાને કીધું કે મારે ફોટા પાડા, ફોટા પાડા. તો આજે ફાઇનલી ફોટા પાડી ને હવે જઈ છીએ ઘરે. ઘરે પણ શું કહેવાય, જન્માષ્ટમી છે તો જમવા આવ્યો છે ને, અને અહીંયા પણ પ્રસાદી લેવાનું કીધું છે બાલનાથ મહાદેવ. તો સાંજે પાછા આરતી પહેલાં આપને શું કહેવાય આવી જશું, એટલે આરતીમાં સામેલ થઈ જઈ અને પછી પ્રસાદી લેવાની છે. તો ચાલો હવે જઈ ઘરે.
ઘરે.
જાશું ને?
હર હર મહાદેવ.
મહાદેવ.
મહાદેવ.